હા,
પહેલા વ્યક્તિ તમે છો કે જેને મેં Interview આપ્યો. પહેલા જ વિડીયોની અંદર સાડા ત્રણ લાખ વ્યૂ હતા, બરાબર?
વાહ, હા,
અને આખા ગામની અંદર ફરતો થઈ ગયો વિડીયો.
બરાબર
પછી મને શરમ આવી હતી, બરાબર? મારા પાસે હતો વન પ્લસનો નોર્ડ ફોન હતો, એ અમે ધાંધિયા કરી કરીને મારા પપ્પા પાસે રડી રડીને લેવરાવ્યો હતો.
બરાબર. કે ભાઈ તમે બહુ ઓલા ભડાકા કરતા હતા હમણાં વચ્ચે, તમે ને ઓલા ભાઈ કેશુરભાઈ ને ઓલા ભડાકા, ગુજરાતી ભડાકાનું નામ હતું ને, હાયલું ભાઈ તમારું ભડાકા અમે જોતા.
હા હા હા
અને એની અંદર હમણાં તો એકદમ બંધ છે, તો પછી ફરી ભડાકા ક્યારે કરવાના છે?
ફરી ને ફરી કરશું, ટૂંક સમયમાં કરશું, પણ અત્યારે તો ટૂંકમાં એક એવી પ્રોબ્લેમ આવી ગઈ છે.
હા,
ચેનલ ચાલુ કર્યું ને ત્યારે મારે ત્રણ મહિને પહેલું પેમેન્ટ આવ્યું હતું, અને પેલું પેમેન્ટ લગભગ એમાં મોટામાં મોટો હાથ મારા મમ્મીનો છે.
બરાબર હતી. હા હા,
પહેલાં જ્યારે મેં સ્ટાર્ટિંગ કર્યું ને ત્યારે મારા પપ્પા મને કહેતા કે તું શું આ ગાંડા ગેલા કાઢશો, કે તું કંઈક બીજો ધંધો કર, તારો ડૉક્ટરનું છે તારું, તો એની અંદર ધ્યાન દે.
બરાબર. હા, કેટલો પાવર છે આનો? હજી આગળ કઈ નવી ગાડી?
પાવર તો હા, ગાડી તો હજી લેવાની છે પણ
તમારું કેવું છે, માનો કે તમારે ત્યાં કોઈ યુટ્યુબર આવે ભરતભાઈ, તમારું કોઈ એડ્રેસ પૂછીને તમારે ત્યાં આવી ગયો તો તમે તેનો સપોર્ટ કરશો કે નહીં કરો?
બરાબર. ના ના
પણ મારો એટલો હેતુ છે કે હું એક નહીં, તમે એક નહીં, પણ આપણા બધા ગુજરાતી ભાઈઓ બહેનો આનંદથી કમાય.
હમ બધા બધા બધા
તો ફ્રેન્ડ્સ, હવે ચાલુ કરીએ આપણા ક્યુએનએ ભરતભાઈ સાથે, અને તમને ઘણું બધું નોલેજ મળશે એ મને આશા છે, કેમ કે હવે ભરતભાઈ સાથે વાત હોય અને ગુજરાતના વાયરલ યુટ્યુબર હોય તો કોને આનાથી ઇન્સ્પિરેશન ન મળે. શરૂઆત ભરતભાઈ મારે કરવી છે કે તમે યુટ્યુબની અંદર આવ્યા કઈ રીતે? આવી બધી આ કમાણી છે, તમને ખબર છે, વધારે નથી કહેતો, પણ આ કમાણી તમે જે કરતા થયા તો એ શરૂઆત તમને ખબર કઈ રીતે પડી કે ભાઈ યુટ્યુબની અંદર આટલા બધી મોટા પૈસા મળે છે?
હમ હમ સૌથી પહેલાં તો ચશ્મા પહેર લો, કારણ કે આપણી પર્સનાલિટી પહેલાં દેખાવી જરૂરી છે.
હા હા, ના ના બરાબર, અને એ જ તમારી સ્ટાઇલ છે, એ રહેવી જોઈએ.
હવે તમે યુટ્યુબનું કહો છો, બરાબર?
હા
યુટ્યુબમાં હું એવું કંઈ નહોતું કે હું યુટ્યુબમાં આવવા માગું છું, એવું કંઈ પણ મને કંઈ ખ્યાલ જ નહોતો.
હા હા
હું ખેતરની અંદર પાણી વાળતો હતો, બરાબર?
હા, અચ્છા અચ્છા, હા, બરાબર,
હું એક ડૉક્ટર છું પહેલાં તો, એટલે ટૂંકમાં ડૉક્ટરની મારે વિઝિટ જ્યારે ના હોય ત્યારે હું મારા પપ્પાને થોડી જાજી હેલ્પ કરવા લાગતો ખેતરની અંદર, બરાબર?
હા, અચ્છા, હા,
તો ખેતરની અંદર પાણી વાળતો હતો, બેઠા બેઠા હું રીલ્સ ને એવું બધું જોયા રાખતો.
બરાબર. એટલે તમને ટૂંકમાં શરૂઆતથી જ આ ઓનલાઈન બધું કીડો તો ખરો.
કીડો હતો, પણ એવું નહોતું કે ભાઈ આપણે કોઈ દી આ પ્લેટફોર્મની અંદર ઉતરશું એમ, બરાબર?
હા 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 હા,
એટલે એવું કંઈ હતું નહીં. પછી રીલ્સ જોતો હું, પછી એક વિડીયો મને બહુ ગમ્યો ખેડૂત ઉપર, કોમેડી ફની પ્રકારનો હતો, અને મેં સ્ટોરી સ્ટેટસની અંદર મેલ્યો.
બરાબર, હા, બરાબર, અચ્છા અચ્છા અચ્છા,
પછી મેં કીધું આપણે પણ આવું કંઈક કરીએ તો.
હા
પછી મેં હાલતા ચાલતા બસ એક વિડીયો, ખાલી ફોન હતો મારા પાસે એન્ડ્રોઈડ, એનાથી વિડીયો બનાવ્યો અને થોડું જાજુ ખેડૂત વિશે બોલ્યો કે ભાઈ ખેડૂત આમ કરી શકે, આમ કરી શકે, એવી રીતના ફની ફની પ્રકારનો હતો આખો, બરાબર?
હા, બરાબર બરાબર બરાબર. ટૂંકમાં તમને જે મગજની અંદર આવ્યું એવું તમે એક વિડીયો બનાવી નાખ્યો,
હા, અને મેં રામનું નામ લઈને કર્યો અપલોડ.
અને પછી વિડીયોની અંદર વ્યૂ વગેરે વાયરલ થયો, કઈ રીતે થયો એમાં પહેલાં જ?
હા, એ વિડીયોની અંદર લગભગ પહેલાં જ વિડીયોની અંદર સાડા ત્રણ લાખ વ્યૂ હતા, બરાબર?
વાહ, હા,
અને આખા ગામની અંદર ફરતો થઈ ગયો વિડીયો.
બરાબર,
પછી મને શરમ આવી, હું આ તો યાર એવડો બધો વિડીયો વાયરલ થયો, માણસ વાતો કરશે, આ કરશે.
હા, લખ,
પછી વિડીયો મેં ડિલીટ કરી નાખ્યો, પણ એ વિડીયો ડિલીટ મેં કરી નાખ્યો, પણ બીજા લોકોએ ડાઉનલોડ કરી લીધો હતો.
બોલો, હા, બરાબર,
પછી એ બધા અલગ અલગ પ્લેટફોર્મ ઉપર ચડાવી દીધો, એના લીધે થોડી એવી ફેસ વેલ્યુ બની ગઈ.
હમ,
પછી મેં કીધું કે ભાઈ આ તો આપણું હાલે એમ છે.
બની ગયા, બરાબર,
પછી મેં એમ ધીમે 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 કરતાં કરતાં અલગ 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 વિડીયો બનાવ્યા રાખ્યા.
હમ,
એવી રીતના કરીને પાટે ચડી ગઈ ગાડી.
તો મિત્રો જોયું ને કે ભરતભાઈની ગાડી કઈ રીતે પાટે ચડી, કેમ કે શરૂઆત તમને ક્યાંક ને ક્યાંક એવો એક ક્લુ મળી જાય, એવી એક હિન્ટ મળી જાય કે કોઈનો વાયરલ વિડીયો તમે જ્યારે જુઓ ત્યારે તમને એમ થાય કે ભાઈ આ એટલો બધા લોકો જુએ છે તો આની અંદર એવું શું મળતું હોય છે, એવું ક્યાંક ને ક્યાંક તમને એવું પહેલાં તો થયું હશે કે ભાઈ આ વિડીયો મૂકે છે તો એની અંદર કંઈ મળતું હશે, એવો આઈડિયા ક્યાંથી આવ્યો?
હા, હમ
એ
એટલે ઇન્કમ આની અંદર ઇન્કમ થાય તો જરાય ખબર નથી. એ તો મને હમણાં વર્ષ દોઢ વર્ષથી જ ખબર પડી.
બરાબર, એકદમ એકદમ આંધળો ધુબાકો પહેલાં હતા.
એકદમ આંધળો દુબાકો કે આપણે ભાઈ હાલે છે, બધું પબ્લિકને મજા આવે છે, હું કાલો કરો અપલોડ અને આપણે પાંચ જણા ઓળખે તો મજા આવે.
બરાબર, હા હા બરાબર, મજા આવે. હા બરાબર છે.
હમ બસ એ રીતના હતો.
આ રીતે શરૂઆત કરી અને એમાં પણ ખાસ તમને ડર પણ લાગ્યો કે ભાઈ આ તો આડું વિડીયો મુકાઈ ગયો ને લોકો જોઈ તો, પણ હવે ડિફરન્સ ઘણો બધો ભરતભાઈમાં છે કે હવે ડર તો મને લાગે નીકળી જ ગયો.
હવે ટૂંકમાં કેમેરો સામે આવે ને એટલે એમ થાય કે ભાઈ કેમેરા જ આપણી જિંદગી છે, બરાબર?
હા બરાબર.
કેમેરા સિવાય મને કે બીજી વસ્તુ જ ના દેખાય.
તમને આશા છે કે તમને સરસ જાણકારી મળી રહી હશે ને હજી તો ઘણું બધું આપણે ભરતભાઈને પૂછવાનું છે. ટૂંકમાં ભરતભાઈની અણી કાઢશું આપણે, કેમ કે તમને જાણકારી મળે. તમે જે મારા સબસ્ક્રાઈબર મિત્રો છો એને બધાને યુટ્યુબર બનવું છે એટલે મારી સાથે જોડાયેલા છો. તો ભરતભાઈ નેક્સ્ટ ક્વેશ્ચન મારો કે આની અંદર તમે આવ્યા, વિડીયો મૂકવાની શરૂઆત કરી, મને ખબર છે કે તમે ખૂબ કમાણી પણ કરો છો, પણ હવે મારા સબસ્ક્રાઈબર મિત્રોને જણાવો કે શરૂઆત ક્યાંથી લોકો કરે, જે પણ આવવા માંગતા હોય તેને શરૂઆત કઈ રીતે કરવી જોઈએ?
હમ જો શરૂઆત તો બધેથી પહેલાં પબ્લિકના મનની અંદર એક જ ક્વેશ્ચન હોય કે આપણા પાસે કેમેરો સારો નથી, બરાબર?
હા હા બરાબર, હા બરાબર,
આપણા પાસે બોલવાની સ્પીચ નથી, તો એ કંઈ મેટર નથી કરતું. પહેલાં તમારો કોન્ફિડન્સ જોવાનો કે ભાઈ આપણે તમને દિલથી અંદરથી એમ થાય છે કે આપણે આની અંદર આગળ જઈ શકશું, બરાબર?
જઈ શકશો. હા બરાબર.
ફોન મારા પાસે મેં ચાલીસ હજાર સબસ્ક્રાઈબર એન્ડ્રોઈડ ફોનની અંદર કમ્પ્લીટ કર્યા.
હા હું તમને થોડા રોકીશ.
હમ
મિત્રો ઘણા બધા તમે કમેન્ટ કરો છો ને કે અમારી પાસે સામાન નથી, માઇક નથી ને મોબાઈલ નથી. આટલા મોટા યુટ્યુબર જેણે હમણાં ઠાર છોડાવી, તમને ખબર છે, શરૂઆત એન્ડ્રોઈડ ફોનથી કરીને એટલા આગળ વધ્યા છે. એટલે તમને કહેવા માંગુ છું કે ઇન્ટરવ્યૂથી ઘણું બધું જાણવા મળશે કે ખરેખર જો તમારે શરૂઆત કરવી હોય તો પછી કોઈ લાખોના સામાનની અંદર ભરતભાઈ જરૂર છે નહીં.
હમ નથી, જરૂર જ નથી.
તમે કીધું એમ એક એન્ડ્રોઈડ ફોનથી મેં પણ શરૂઆત ત્યાંથી જ કરી હતી, હજી પણ એ ફોન મારી પાસે પડ્યો છે આઠ દસ હજારનો.
હા હા
એટલે આ બધું તમને જો કરવું જ હોય ને તો એક મોટિવેશન મળશે ભરતભાઈના ઇન્ટરવ્યૂથી. હવે નેક્સ્ટ તમે કન્ટિન્યુ રાખો ભરતભાઈ, ઘણી સરસ જાણકારી મળી રહી છે શરૂઆતમાં જ અમને.
તો મેં એક નાનકડા આઈ આપણે એન્ડ્રોઈડ ફોનથી શરૂઆત કરી હતી, બરાબર? મારા પાસે હતો વન પ્લસનો નોર્ડ ફોન હતો, એ મેં ધાંધિયા કરી કરીને મારા પપ્પા પાસે રડી રડીને લેવરાવ્યો હતો, બરાબર?
બરાબર, એ તો વિડીયોમાં જોઈએ, તમે ધાંધિયા તો બહુ કરો છો ભાઈ.
પછી એમાં વિડીયો બનાવવાની શરૂઆત કરી.
હા હમ
પછી એ તો આપણે ખબર જ નથી કે આની અંદરથી કંઈ અર્નિંગ થાય છે.
બરાબર.
પછી ધીમે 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 આગળ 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 વધતા ગયા, બરાબર?
હા
પછી મને અમુક અમુક લોકોના ફોન આવવા માંડ્યા કે ભરતભાઈ અમારો વિડીયો તમે બનાવી જાઓ, અમારી તમે સ્ટોરી મેલી દ્યો.
તો એના એના કાંઈ પૈસા મળતા તમને?
પછી પૈસા મળતા પણ એટલો બધો ખ્યાલ નહોતો કે આમાં કઈ રીતના પૈસા લેવા. એ ટૂંકમાં હું ત્યાં છેતરાઈ જતો. એ મને બસો ત્રણસો રૂપિયા આપતા, પછી એ રીતના એની સ્ટોરી મેલાવી લેતા.
બરાબર, અચ્છા અચ્છા,
પછી મને ખબર પડી કે હા ભાઈ આ આ વસ્તુનો તો આપણે ઉપયોગ કરવાનો છે.
બરાબર.
એટલે એવી કંઈ ખબર જ નથી કે આની અંદર કઈ વસ્તુની ખબર નથી.
પૈસાની ટૂંકમાં કોઈ બાબતની ખબર નહોતી તમને. બરાબર,
પછી એવી રીતના આગળ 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 વધતા ગયા, ધીમે ધીમે બધું નોલેજ આવતું ગયું અને અત્યારે બહુ સારું છે, વાંધો નથી.
હા હા હા, એ તો દુનિયાને બધીને ખબર છે, અત્યારે આખું ગુજરાત જાણે છે કે ભરતભાઈને કેટલું સારું છે. તો હવે નેક્સ્ટ તમને એ પૂછવા માંગુ ભરતભાઈ કે તમારું પહેલું પેમેન્ટ કેટલું આવ્યું હતું ને ક્યારે આવ્યું હતું ચેનલ ચાલુ કર્યા પછી?
હમ ચેનલ ચાલુ કર્યું ને ત્યારે મારે ત્રણ મહિને પહેલું પેમેન્ટ આવ્યું હતું, અને પહેલું પેમેન્ટ લગભગ દસથી બાર હજાર રૂપિયા આવ્યું હતું.
બરાબર, દસથી બાર હજાર આવ્યું. તો મોનિટાઈઝ થવામાં કેટલો સમય લાગી ગયો હતો તમારી ચેનલને?
મોનિટાઈઝ થવામાં હું તો મારે ત્રણ જ દિનની અંદર મોનિટાઈઝ થઈ ગઈ હતી, પણ મારે છે ને ઓલું આપણે એડસેસ આવવામાં બહુ લોચા થયા હતા મારે, કારણ કે એમાં બે ત્રણ ફેરે અપ્લાય કરવું પડ્યું ત્યારે આવ્યો હતો એડસેસ.
ત્રણ જ દિવસની અંદર? એડસેન્સ પિન? હા હા, અચ્છા અચ્છા, હા. તો એ એ જ વસ્તુ હું શીખવાડું છું કે જો તમારે યુટ્યુબર બનવું હોય તો મારી ચેનલ જોયા પછી આ રીતના પ્રોબ્લેમ નહીં આવે.
એટલે હમ હમ
ખેર ભરતભાઈએ તો સોલ્વ કરી લીધી હશે એ સમય એની રીતે, પણ તમારું એક પણ વખત પ્રોબ્લેમ ના આવે ને એટલા માટે થઈ અને હું ભરતભાઈ બધું શીખવાડી રહ્યો છું.
હા હા
ઘણી જાણકારી પણ મળી રહી છે કે ત્રણ દિવસની અંદર ચેનલ મોનિટાઈઝ કરવી કોઈ નાની વાત નથી. હિન્દીના ઘણા બધા યુટ્યુબર હશે કે જેણે કરી હશે ભરતભાઈ, પણ દસ પંદર દિવસ તો મિનિમમ મહેનત કરો તો લાગી જાય છે.
હા હા
પણ બહુ સારી વાત કે ત્રણ દિવસમાં મોનિટાઈઝ થઈ હતી.
એમાં મોટામાં મોટો હાથ મારા મમ્મીનો છે, બરાબર.
હા, તમારા મમ્મી તો આમ પણ તમારી સાથે એમ કહેવાય કે એક ફ્રેન્ડ્સ બધા રહેતા હોય, આખો પરિવાર, એવી રીતે તમે રહો છો, એ પણ અમે જોઈએ છે તમારા વિડીયોમાં.
હા એકદમ.
તો હવે મમ્મીની વાત જ આવી છે તો બોલવામાં અમે જોયું છે કે કેમેરાની સામે તો તમારા મમ્મી પણ એકદમ એવી રીતે બોલે છે કે જાણે કોઈક મોટા યુટ્યુબર હોય કે કેમેરાની સામે કોઈ ડર જ નથી.
હા હા
તો એને તમે કંઈ શીખવાડ્યું છે કે એની રીતે જ એને નેચરલી આવી ગયું?
ના, એ ટૂંકમાં મને શીખવાડે એવા વ્યક્તિ છે એ, બરાબર.
હા
ટૂંકમાં એને આખી બોલવાની એવી પર્સનાલિટી, ગમે એ માણસ જોડે બેસે ને એટલે તમને એમ ના થાય કે હું કોઈ બીજા વ્યક્તિ પાસે ઊભો છું.
હા, બરાબર,
ટૂંકમાં તમને એવી રીતના આમ આમ મિક્સ કરી નાખે, એને આમ બોલવાની સ્ટ્રીક જ એવી છે.
વાહ. એટલે સપોર્ટ તમારા ફેમિલીનો આની અંદર તમને પૂરો મળ્યો છે.
ફૂલ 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 સપોર્ટ મળ્યો છે.
ઘણા બધા યુટ્યુબર છે કે જેને ફેમિલી સપોર્ટ નથી કરતું.
હમ હમ
પરેશભાઈ આપણા કેમેરાની પાછળ છે. પરેશભાઈ, ઘણા બધા લોકોને સપોર્ટ નથી કરતું ફેમિલી, એને તમે શું કહેવા માંગો કે આની અંદર ખરેખર જો છોકરો હોય ભરતભાઈ મહેનત કરવા માંગતો હોય, મા બાપને ખબર નથી, ઘણા મા બાપ અભણ પણ હોય છે જેને ખબર નથી કે ભાઈ આ યુટ્યુબની અંદરથી કે ઇન્સ્ટાગ્રામ ફેસબુકની અંદરથી પૈસા મળે છે, બરાબર.
હા હમ હા હા હમ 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 હમ
એટલે જ્યારે એ આવું કંઈ કેમેરો લઈને કરે ને તો ઘણા બધા એને ખીજાય છે, મા બાપ ખીજાય છે ને મારે પણ છે એવા પણ દાખલા ઘણા મારી પાસે આવે છે કે ભાઈ અમને ઘરનાની કોઈ સપોર્ટ નથી કે પરમિશન નથી દેતા.
હા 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 છે. હમ
તમે શું કહેવા માંગો એવા મા બાપને?
ના, હું એમ જ કહેવા માગું છું, જો તમારો છોકરો આ ક્ષેત્રની અંદર આગળ વધવા માગતો હોય, મને પણ પહેલાં હું મારી જ વાત કરું, પહેલાં જ્યારે મેં સ્ટાર્ટિંગ કર્યું ને ત્યારે મારા પપ્પા મને કહેતા કે તું શું આ ગાંડા ગેલા કાઢશો, કે તું કંઈક બીજો ધંધો કર, તારો ડૉક્ટરનું છે તારું તો એની અંદર ધ્યાન દે, આ બધી પબ્લિક બહારની હસે છે, આપણી મજાક ઉડાડે છે.
હા હા, બરાબર, હા હા હા, શરૂઆતમાં બને એવું મજા
પણ ધીમે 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 થતા થતા મારા પપ્પાની બધી વસ્તુ મગજમાંથી નીકળી ગઈ કે હાલો છોકરો હજી કરે છે તો કરે જ છે, એને કંઈ વાંધો નહીં, કરવા દો.
કરે છે. હા,
પછી ધીમે ધીમે પેમેન્ટ આવવાનું ચાલુ થયું, પછી ધીમે ધીમે આગળ વધવાનું ચાલુ થયું, પછી ધીમે ધીમે બધી વસ્તુ મનમાંથી નીકળી ગઈ અને પછી એક જ વસ્તુ એમ થઈ કે ભાઈ આ ક્ષેત્રની અંદર જ આપણે આગળ વધવું છે.
બરાબર, હા, બરાબર. અને તમે એક મન મક્કમ કરી લીધું કે હવે જે થાય આર પારની આપણે લડાઈ યુટ્યુબની અંદર જ કરવી.
અને આ સ્ટાર્ટિંગ કરીએ એટલે ઘણા બધા પ્રોબ્લેમ પણ આવે, અને પ્રોબ્લેમ મેન કયો આવે કે આપણા રિલેશનશીપ વાળા જેટલા હોય, રિલેટિવ હોય બધા, એ બધા નેગેટિવ નેગેટિવ વાતો કરે કે ભાઈ આ છોકરો શું કરે છે ને આમ કરે છે ને તેમ કરે છે ને આખી ફેમિલીને લે છે ને લેડીઝને બતાવે છે ને.
હા, હા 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 હા,
પણ આપણી એ વસ્તુ છે, પણ એને એ ખબર નથી કે આ સોશિયલ મીડિયા વસ્તુ શું છે ને, એ રિયાલિટીમાં એને કંઈ ખબર નથી હજી, બરાબર.
એ જાણ. તો હું મારા વિડીયોની અંદર ઘણા વિડીયોમાં કહું છું કે શરૂઆત તમે કરો તો ઘણા બધા તમને ના બોલવાનું બોલે.
હમ
તમે આ રીતે આ કેમેરો લઈને તમે વિડીયો શૂટ વગેરે કરતા હોય તો ઘણા, મેં કીધું છે કે તમને ગાંડા કહે ગામના તો ખાસ, અને તમારા સગા સંબંધી એ તમને મૂકવાના જ નથી.
હા, ગાંડા કે ગામના ખાસ. હા
ઘણા ફોન કરીને તમારા પપ્પાને કહેશે.
હા.
મારા હમણાં જ એક રિસેન્ટલી આવ્યા હતા, હું નામ નથી દેતો યુટ્યુબર, તો એના પપ્પાને પણ ફોન કરીને ઘણા બધા એણે મને કીધું કે ભાઈ મારા પપ્પાને ફોન કરીને એવું કીધું ભરતભાઈ કે તમારો છોકરો આ કઈ લાઈને ચડી ગયો ભાઈ, એને કંઈક ધંધે લગાડો નહીંતર તમે બરબાદ થઈ જશો.
હમ હમ હા, બરાબર. હા હા.
એટલે આવું થાય છે કે આપણે ઘણા ફોન કરીને પણ આવું કહે.
હમ
એટલે ફેમિલીનો સપોર્ટ હોવો ખૂબ જરૂરી છે મિત્રો, જે રીતે ભરતભાઈએ કીધું. અને ભરતભાઈને ખૂબ સપોર્ટ છે, તેના પપ્પા, તેના મમ્મી. તમે વિડીયોમાં જોતા હશો કે કોઈ પણ વિડીયો એવો નહીં હોય જેની અંદર એના મમ્મી નહીં હોય.
હમ
મારા હિસાબે બહાર જતા હોય ક્યાંક તો એકલા ભરતભાઈ હોય તો વાત અલગ છે, બાકી જ્યારે ઘરે વિડીયો બને એના મમ્મી ના હોય એવો વિડીયો મેં કદાચ નથી જોયો ભરતભાઈ.
હમ હમ હા. હમ હા, સો ટકા.
એટલે ખૂબ એવા બધા મા બાપને પણ આ વિડીયો ખાસ જોવાની જરૂર છે કે ભાઈ અત્યારે લાખોની અંદર કમાણી કરે છે ભરતભાઈ. તમે જુઓ છો કે ઠાર લઈને ફરે છે, આની પહેલાં વરના હતી, એક ગાડીનું એક્સિડન્ટ થયું તો બીજી આવી ગઈ. એટલે આ બધું પોસિબલ ક્યાંથી છે?
હા,
ખરેખર સોશિયલ મીડિયાના પાવર વિશે તમે શું કહેવા માંગો છો? કેટલો પાવર છે આનો? હજી આગળ કાંઈ નવી ગાડી?
પાવર તો, હા, ગાડી તો હજી લેવાની છે, પણ ટૂંકમાં ખરેખર તો પહેલી વસ્તુ એ કે દ્વારકાધીશની દયા, બરાબર.
હા, એ તો પહેલાં પહેલાં જ.
અને આપણો કિસ્મત સારા કે આપણું આની અંદર બે પાંચ રૂપિયાનું હાયલું અને આપણે આ બધું અચીવ કરી શકીએ, બરાબર.
હા, હાઈલું, હા બરાબર,
બાકી ઘણા બધા મથે છે, મારા કરતાં હરો મહેનત કરે છે, એવું કંઈ નથી, બરાબર.
હા હા હા, સો ટકા.
પણ કિસ્મત જેના જોર નથી કરતા એનું નથી હાલતું, બરાબર. પણ મારે ટૂંકમાં અત્યારે દ્વારકાધીશની દયા થઈ ગઈ છે, બધા લોકોનો પ્રેમ છે તો.
હમ બસ ભાઈ, બહુ સારી બાબત કહેવાય કે તમે ગમે એટલા આગળ વધો, ભગવાનને, દ્વારકાધીશ, માતાજીને તમે ભૂલો નહીં, એટલે તમારું હાલે.
હમ હા
બાકી આમાં ઘણા આગળ વધે તો અભિમાન પણ થાય છે. મેં જોયા છે ઘણા યુટ્યુબરને કે એને એક પોતાનો ઈગો આવી જાય છે અને નાના યુટ્યુબરને સપોર્ટ નથી કરતા.
હા હા,
તમારું કેવું છે? માનો કે તમારે ત્યાં કોઈ યુટ્યુબર આવે ભરતભાઈ, તમારું કોઈ એડ્રેસ પૂછીને તમારે ત્યાં આવી ગયો તો તમે તેનો સપોર્ટ કરશો કે નહીં કરો?
બરાબર. ના ના, સો ટકા.
હે,
કોઈ પણ વ્યક્તિ એવો નથી કે મારા ઘરે આવ્યો અને મેં સપોર્ટ નથી કર્યો.
પછી એવું ના બને કે મારા વિડીયોમાં બોલ્યા અને કોઈ સબસ્ક્રાઈબર તમારે ત્યાં આવે અને તમે એને ના પાડો કે ના કોલેબરેશન, કે ભલે એવું નથી કહેતો, ઘણા બધા મિસયુઝ કરવાવાળા પણ હોય છે, પણ જેન્યુઅન જે કોઈ મહેનત કરીને કંઈ આગળ વધતું હોય ને એના માટે છે.
ના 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 ના. હમ હા હા. હમ ના.
બાકી એવા પણ હોય છે કે જેને આપણે ના પાડવી પડે છે, એટલે જનરલી બધા માટે નહીં, પણ જે મહેનત કરતો હોય અને એ તમને મારા સબસ્ક્રાઈબરમાંથી મળવા આવે તો તમે ખાસ, હું કહું છું મારી ચેનલના માધ્યમથી કે એને સપોર્ટ કરજો, એની સાથે વિડીયો બનાવજો.
હમ હા. ના ના, સો ટકા.
કેમ કે આ મારી ચેનલ એટલા માટે છે કે આપણા બધા ગુજરાતી ભાઈઓ બહેનો જે રીતે તમે આગળ વધ્યા, જે રીતે ઘણા બધા યુટ્યુબર અત્યારે પોતાની લાઈફ એકદમ મજામાં જીવી રહ્યા છે, એ રીતે મારા સબસ્ક્રાઈબર પણ આગળ વધે.
હા, સો ટકા.
ખાસ ભરતભાઈ, આ ચેનલની અંદર ગામડાના બધા છે, અને મારો ટાર્ગેટ તમને ખબર છે, મેં તમને બતાવ્યું કે હું યુટ્યુબમાંથી કેટલા કમાઉં છું ભાઈ, પણ મારો એટલો હેતુ છે કે હું એક નહીં, તમે એક નહીં, પણ આપણા બધા ગુજરાતી ભાઈઓ બહેનો આનંદથી કમાય.
હા હા, ગામડામાં. હા હા. હમ હમ બધા બધા બધા
એટલે આ રીતે તમે સપોર્ટ કરજો. જ્યારે પરેશભાઈ તમારી પાસે પણ કોઈ આવે જે સારી મહેનત કરતું હોય, એવું નથી ઘણા બધાને આપણે ના પાડવી પડે, પણ જે સારી મહેનત કરવાવાળો વ્યક્તિ આવે તો એને તમે કોલેબ્રેશન કરજો, એને થોડીક હેલ્પ કરજો કે તમારા એક ટેકાથી કેને ખબર એની જિંદગી બદલી જાય, એટલે તમને આશીર્વાદ મળશે.
સો ટકા. હમ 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 ના ના.
હવે આપણે આગળ વાત કરીએ ભાઈ કે તમે વરના લીધી, તમે મનાલી ટ્રીપ ગયા, કેમ કે હું તમારા વિડીયો, તમારો સબસ્ક્રાઈબર છું એટલે તમારા વિડીયો જોતો હોઉં કે ભાઈ તમે મનાલી વગેરે ગયા તો તમે એકલા જાઓ છો સફરની અંદર, ત્યારે તમને ડર વગેરે લાગે છે કે ભાઈ મમ્મી ભેગા હોય એટલે?
હમ હમ હા હા. હમ
કેમ કે મને નથી લાગતું કે તમારે ભેગું ત્રીજી કોઈ વ્યક્તિ હતું તો.
ના, ટૂંકમાં હું નાનપણથી જ એક છે ને ખુરાફાતી છોકરો છું, બરાબર.
હા, બરાબર, હા હા
મને કંઈ ફેર જ ન પડે. અમારા ગામમાં હડકું કૂતરું થતું ને તો એનાથી બધા દૂર ભાગતા અને હું એને મારવા જતો, બરાબર.
હા, બરાબર, બોલો,
એટલે કે ડર તો મને કંઈ છે જ નહીં. એકલાને ક્યાંય ઓલું ઓલું અનકમ્ફર્ટેબલ ફીલ થાય એવું કંઈ નહીં.
બરાબર, હમ હમ હમ
ગમે ને એમ થાય કે ભાઈ અહીં જવું છે ત્યાં નીકળી જવાનું. આપણે બધી વસ્તુ આવડતી હોય, આપણે બધી વસ્તુ જાણતા હોય તો બીજાની શું જરૂર છે એમ.
જાણતા. અને બીજી વસ્તુ એ કે તમે કીધું ને કે ભાઈ હું ખુરાપાતી છું, મને ડર નથી લાગતો, પણ ડરની બાબતમાંથી એક વાત યાદ આવી કે લોકોને સૌથી પહેલાં ભરતભાઈ ડર કેમેરાથી લાગે કે ભાઈ આની આગળ બોલવું શું.
હા હા. હમ કેમેરાથી. હા હા.
મેં મારા વિડીયોમાં કીધું કે ભાઈ જેની મૂછે લીંબુ લટકતા હોય ને એવો માણસને કેમેરા સામે આવે ને એટલે હાથ પગ ધ્રુજવા લાગે. અને યુટ્યુબની અંદર તમારે કામ કરવું છે, જો ફેસવાળી ચેનલ બનાવવી છે ખાસ કરીને, તો પછી તમારે કેમેરો ફેસ કરવો પડશે, એની સામે બોલવું પડશે.
હમ બરાબર. સો ટકા.
અને જો એની અંદર ડરશો તો નહીં ચાલે. તો તમારી ટિપ્સ લેવી છે કે કેમેરા સામે શરૂઆત કઈ રીતે તમે કઈ રીતે કરી હતી? શરૂઆતમાં ડર લાગતો?
એટલે એવું નથી, મારા શરૂઆતના બ્લોગ જોજો, એની અંદર હું પણ પરફેક્ટ નહોતો બોલી શકતો, બરાબર.
હા હા, બરાબર, હા,
બહુ અટકી અટકીને બોલતો, બહુ નિરાતે બોલતો. આ તો મારે સ્પીડ હવે વધી છે, કારણ કે ધીમે ધીમે વિડીયો શૂટ કરતાં કરતાં એક્સપિરિયન્સ થતો ગયો, ટ્રેનિંગ આવતી ગઈ, એ રીતના અત્યારે પરફેક્ટ થઈ ગયું છે.
બરાબર, થતો ગયો, હા, બરાબર.
અને હજી આને આપણે સુધારવાનું છે, હજી બહુ પરફેક્ટ નથી.
ટૂંકમાં કહું તો હા હા,
મારા મારું દિલ એમ કહે છે કે હજી પરફેક્ટ નથી.
ટૂંકમાં કહું તો પ્રેક્ટિસથી પરફેક્શન બાજુ આપણે જવાનું છે.
હા હા, સો ટકા.
અને પરફેક્ટ તો કોઈ નથી હોતા. હજી પણ ભરતભાઈમાં પણ ખામી હશે, મારામાં પણ ખામી હશે અને પરેશભાઈમાં પણ ખામી હશે.
કોઈ નથી.
એટલે આપણે એવું કહીએ ને કે આખી જિંદગી મહેનત કરશું ને તો આપણે પરફેક્ટ નથી બનવાના, પણ આપણે કોશિશ ચાલુ રાખવાની છે કે ભાઈ આપણે જે પણ કરીએ એની અંદર ધીરે ધીરે સુધારો આવે અને આ જ રીતે આપણી સફર આગળ વધતી રહે.
હા હા, પરફેક્ટ નથી બનવાનું. હમ
હવે આપણે નેક્સ્ટ એ પૂછવા માંગુ છું કે તમે યુટ્યુબની અંદરથી કમાણી પહેલી તમે દસ બારની કરી હતી, અત્યારે કમાણી કેટલી કરો છો?
હમ હા
જો તમને વાંધો ના હોય તો જવાબ દેવો પડશે, પૂછવાની જરૂર નથી ભાઈ.
હમ આમ તો
તમારી લાઈફસ્ટાઈલ જોઈએ છે, ઠાર ને આ બધું જે વર્ણન, એક ગાડી જઈને ફટાફટ બીજી આવે, એટલે ભાઈ તમારું હાયલું પણ બહુ છે, પણ પૂછવું પડશે કેમ કે લોકોને એવું લાગે કે ભાઈ યુટ્યુબર કમાતા નથી અને આ રીતના શોબાજી કરે છે, તો એને થોડીક જાણકારી મળે કે પેલું પેમેન્ટ જાણી લીધું છે બાર હજાર, અત્યારે કેટલું આવે છે?
હમ હા હા. થોડું જાજુ કહી દઉં કે મને યુટ્યુબની અર્નિંગ છે ને ભાઈ, એક આઈફોન આવે ને મહિને એટલી છે.
હા હા, મતલબ આઈફોન અત્યારનો લેટેસ્ટ મિત્રો દોઢથી બે લાખ રૂપિયાનો છે, વધારે આપણે કંઈ કહેવાની જરૂર નથી.
હા
હવે કદાચ નોકરી કોઈ કરશે ભણવાની ના નથી.
હા
જુઓ, આની અંદરથી ખોટો મેસેજ ના લેતા કે ભણવાનું બંધ ના કરી દેતા.
હમ. ના.
સ્ટુડન્ટ હોય ભણવાનું ચાલુ રાખજો, એ પણ જરૂરી છે.
હમ.
બધાની અંદર સક્સેસ થઈ જશો ને બધા બે ત્રણ લાખ રૂપિયા કમાતા થઈ જશો એવું કંઈ છે નહીં, પણ મહેનત કરશો તો કમાશો.
હમ.
ભણતા હોય તો ભણવાનું ચાલુ રાખી સાથે સાથે રોજના એક બે કલાક આપી અને આની અંદર કામ કરવાનું છે.
હા.
જ્યારે સફળતા મળશે તો તમને કામ લાગશે. સરકારી નોકરી મળે તો નોકરી પણ ચાલુ રહેશે. એવું થોડું છે ભરતભાઈ કે ફૂલ ટાઈમ આની તમે કેટલો સમય આપો છો આની અંદર?
હા હા. આની અંદર અત્યારે તો ફૂલ ટાઈમ આપું છું.
બરાબર.
પહેલાં હું જ્યારે વેટરનરી ડૉક્ટર છું એમ, તો વેટરનરી ડૉક્ટરનું કરતો ને ત્યારે લગભગ હું વિઝિટ કરવાની હોય ત્યારે વિઝિટ કરું, ફ્રી ટાઈમ હોય ત્યારે આ કરતો, બરાબર.
પહેલાં હા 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 બરાબર.
પછી ટૂંકમાં ધીમે ધીમે આપણે ખબર પડવા માંડી કે ભાઈ આ વસ્તુની અંદર આપણે હાલીએ એમ છે.
હા હા હા
પછી આ લગભગ મેં છ મહિનાથી જ લગભગ આ વેટરનરીનું મળ્યું છે, બાકી વેટરનરી ડૉક્ટરનું આજ સુધી ચાલુ જ હતું મારે.
અચ્છા, તો એ પણ ખબર પડી કે ભાઈ ડૉક્ટર કેમ લગાડે. હું વિચારતો હતો ભાઈ તમને ક્યારેય ડૉક્ટરના પહેરવેશમાંથી જોયા નથી, ભરતભાઈને ક્યારેય હોસ્પિટલ જતા જોયા અને ડૉક્ટર લગાડે એટલે મને એવું હતું કે આ કંઈક હલાવવા માટે તો નથી ને ડૉક્ટર લગાડી દીધું.
હા. ના ના.
એટલે એ વાત પણ ખબર પડી કે ભાઈ ડૉક્ટર શા માટે લગાડે છે, ખરેખર તમે ડૉક્ટર છો એનો મતલબ.
હા હા
અને મને પોતાને એવો વિચાર હતો જ્યાં સુધી મળ્યો નહોતો ને ત્યાં સુધી કે ભાઈ ભરતભાઈ પોતાને માર્કેટમાં લાવવા માટે, અને ઘણા બધા કરતા હોય પણ તમે સાચા માણસ તો નીકળ્યા ભાઈ.
હા હા. ના ના.
એટલે ભગવાન દ્વારકાધીશ તમને ખૂબ આગળ વધારે કે તમે અમારા પ્રશ્નોનો જવાબ આપો છો. અમારા સબસ્ક્રાઈબરને ખાસ કરીને આગળ વધવાની તમારા ઇન્ટરવ્યૂથી ઘણી બધી શક્તિ મળશે.
હમ.